જય શ્રી સ્વામીનારાયણ. શ્રદ્ધાનું સાચું નામ એટલે આ પેથાપુર ગામ. અને આ પેથાપુર ગામમાં આપણે આ ટેકરા ઉપર જઈ રહ્યા છીએ. આ પ્રસાદીનું પેથાપુર ગામ ગાંધીનગરથી માત્ર 8 કિલોમીટર દૂર અને અમદાવાદથી 35 કિલોમીટર દૂર આવેલું છે. આ વિડીયો જોઈને તમને જરૂર ને જરૂર ખબર પડી જશે કે શ્રીજી મહારાજ ભક્તનો ભાવ જોઈને તેમના ઘરે પધારે છે, નહીં કે તેની મોટાઈ અને સંપત્તિ જોઈને. આવો આપણે ઘરમાં પ્રવેશ કરીએ. માં શબરી જેમ નાની કુટિયામાં રહેતા હતા તેમ આ ચાવડા પરિવાર અહીં રહે છે. આ નાનું ઘર ઘર નથી પણ અક્ષરધામ તુલ્ય જગ્યા છે, જેના દર્શન આપણે કરી રહ્યા છીએ. આ મહારાજના ચરણારવિંદ, અહીં મહારાજના ચરણારવિંદ કઈ રીતે આવ્યા અને બીજી પણ ઘણી બધી પ્રસાદીની જે વસ્તુઓ છે તે અહીં કઈ રીતે આવી તે આપણે આ દર્શન કર્યા પછી સાંભળશું.
દાદા થાય.
હે.
ભગુબા કથામાં આવે છે ને, એ રહ્યા અમારા દાદા થાય.
હા, આ ભાખરી અહીંયા ભગવાન જમ્યા હતા.
હા, આ પેલા કહાની લખેલી બધી રહી.
હા, પેથાપુરના
હા, ઈમાં.
ભાખરી ક્યાં છે? આ છે ને.
આ રહી ને, આ બે ભાખરી, પછી આ ટુકડા વધ્યા જમતા, આ દાઢી બનાવી બાલ, આ દાંતન કરી ચીરી, આ ચલકણ ગોટિયા મારા ચરણ પગલા પુસ્તક, પેલો ફોટો.
હા, આ થાળીમાં અનેક પ્રસાદીની વસ્તુઓ છે. આ છે પ્રસાદીની ભાખરી. જમતા જમતા ટુકડા જે વહીધા છે ભાખરીના તે પણ અહીં દર્શન થઈ રહ્યા છે. અહીં પ્રસાદીના દાઢીના વાળ છે, તેમજ દાંતણના ટુકડાઓ છે, તેમજ પ્રસાદીની માળા છે. અને આ ભાખરી પાછળ શું ઇતિહાસ છે તે આપણે આગળ જાણીશું. આ ભાખરી આજે પણ એવી ને એવી જ છે. આને આશરે 200 વર્ષ થઈ ગયા હશે. આનાથી મોટો પરચો તો કોઈ હોઈ જ ન શકે. તેમજ અહીં મહારાજના સ્પર્શેલા પ્રસાદીના પુસ્તકો છે.
હવે આપણે વાત કરીએ કે અહીં આ અલૌકિક પ્રસાદીની ભાખરી, તેની પાછળનો શું ઇતિહાસ છે. આ જે પેપરમાં લખવામાં આવ્યું છે તે લેખ પ્રમાણે બાબુભાઈ ચાવડા, જેમની ઉંમર 73 વર્ષની હતી 2011માં, અને તેમની 4 પેઢી પહેલાં ભગવાન શ્રી સ્વામીનારાયણ સ્વયં આ ઘરના આંગણામાં પધાર્યા હતા અને આ પરિવારને પાવન કર્યું હતું. તેમની 4 પેઢી પહેલાં તેમના પૂર્વજ ભગુજીના જીવનકાળમાં તેમના પરિવારના આંગણે અતિથિ થઈને એક કોઈક સાધુ પધાર્યા હતા. એટલે આપણી સંસ્કૃતિ પ્રમાણે આપણા ઘરે કોઈ પણ સાધુ પધારે કે મહેમાન પધારે તેથી આપણે એનું સ્વાગત કરીએ છીએ અને આપણે એમને જમવા માટે કંઈક આપીએ છીએ. તેવી જ રીતે તે સમયે ઘરમાં માત્ર સ્ત્રીઓ જ હતી, પુરુષોની ગેરહાજરી હતી. તેથી તેમને અંદર તો પ્રવેશ કરવા ન દીધા. તેમને કીધું, તમે સાધુ છો, તમે બહાર બેઠા રહો થોડી વાર, જ્યારે પુરુષ આવશે ત્યારે તમે ઘરમાં આવજો. એટલે પુરુષો આવ્યા, તેથી સાધુ તે ઘરમાં આવ્યા. રાત્રિનો સમય હતો, એક પ્રહર થઈ ગઈ હતી રાત્રિની. ત્યારે તે સાધુએ ઘરમાં આવીને પરિવાર પાસે ગાયનું દૂધ પીવા માંગ્યું હતું. તેથી તે ચાવડા પરિવારના મોભીએ પાડોશીના ઘરમાં જઈને દૂધ લઈ આવવાનું કહ્યું. પરંતુ તે સાધુએ એમ કીધું, અમારે તો તમારા ઘરની ગાયનું જ દૂધ પીવું છે. આવી જીદ પકડી હતી. ચાવડા પરિવારના સભ્યોએ તે સાધુને ઘણા સમજાવ્યા, પરંતુ તે સાધુ એકના બે ન થયા. તેમણે કહ્યું પણ કે અમારી ગાય તો આજ સવારે જ મરી ગઈ છે, તેથી હવે દૂધ ક્યાંથી કાઢવું? ત્યારે સાધુએ કહે કે એ ગાય તો કાંઈ મરી નથી, એ તમારી ગાય આજ મધ્યરાત્રે જેમ છે તેમ અહીં આવશે. એમ કહીને તે સાધુ તે ઘરમાં જ રોકાઈ ગયા. સૌના આશ્ચર્ય વચ્ચે પરિવારની ગાય મધ્યરાત્રે સાજી સમી હેમખેમ તે ભાંભરતી ભાંભરતી પાછી આવી. તે સાધુએ કહ્યા મુજબ એ જ રાતે ગાય વિયાઈ પણ ખરી. અને પછી તો વહેલી સવારે તે ગાયનું દૂધ કાઢ્યું અને તે સાધુને દૂધ પીવરાવ્યું. ત્યારે જ તે સાધુને શાંતિ અનુભવી. એ પછી તે સાધુએ જાતે ભાખરી બનાવી અને આરોગ્યા. આ બધો ચમત્કાર જોઈને પરિવારના સભ્યો તો આભા બની ગયા. એ જોઈને આખરે સાધુએ જ કહ્યું કે તમે મને ઓળખ્યો કે નહીં? હું સ્વયં સ્વામીનારાયણ ભગવાન છું. પરંતુ આ ચાવડા પરિવાર પણ એમ તો માને એવા ન હતા. તેમણે પણ મહારાજની કસોટી લેવા માટે કહ્યું કે તમે જો સ્વામિનારાયણ ભગવાન હોય તો આ સામે દિવાલ પર નીલકંઠ વર્ણિનો જે સ્વરૂપ ટીંગાય છે તેના જેવા અમને દર્શન આપો તો અમે માનીએ કે તમે સ્વામિનારાયણ ભગવાન છો.
ત્યારે તે સાધુએ પળવારમાં જ તે નીલકંઠ વર્ણિના રૂપે તે ચાવડા પરિવારને દર્શન આપ્યા અને ચાવડા પરિવારમાં કદી અનાજ ન ખાલી થાય અને દર પેઢીએ અમે તમને દર્શન આપશું એવા બે વરદાન દઈને જ્યારે તકલીફ પડે ત્યારે અમને યાદ કરવાનું કહી અંતર્ધ્યાન થઈ ગયા હતા. આવી રીતે ભગવાન નીલકંઠે સ્વામિનારાયણ ભગવાને તે ભગુજીભાઈને દર્શન આપ્યા હતા અને તેની પાંચ પાંચ પેઢી વહી ગઈ. આવો લાંબો કાળ વીતી ગયો, પરંતુ તે સાધુ વેશે ભગવાન સ્વામિનારાયણે જે હાથે ભાખરી વણી હતી અને બનાવી હતી અને જે બે ભાખરી અને થોડા ટુકડા હજી પણ આ પરિવારમાં પેઢી દર પેઢી શ્રદ્ધાથી સચવાઈને આજે પણ આપણને દર્શન આપી રહી છે. રોજે રોજ અહીં અનેક હરિભક્તો દર્શન કરવા આવે છે. એક અગત્યની વાત મારે તમને કહેવી છે કે અમે જ્યારે તે ચાવડા પરિવાર સાથે વાત કરતા હતા ત્યારે તેમના પરિવારના જે બા છે તેમણે અમને કહ્યું હતું કે એક સ્વામિનારાયણની સંસ્થા અમારી પાસે આવી હતી અને તેમણે અમને બ્લેન્ક ચેક આપ્યો હતો અને કહ્યું હતું કે તમારે જેટલી રકમ આમાં લખવી હોય તેટલી આમાં લખી લો, પરંતુ આ જે પ્રસાદીની ભાખરી છે તે અમને આપો. ત્યારે તે બાએ કહ્યું હતું કે આ વસ્તુ અમૂલ્ય છે, અમારી ભલે ઘરની પરિસ્થિતિ સારી નથી, પરંતુ પૈસા તો આજે છે ને કાલે નથી, પરંતુ જે આ પ્રસાદીની જે ભાખરી છે તે અમારી જીવન દોરી છે. તે સંસ્થાને આ ભાખરી આપવાની તેમણે ના પાડી દીધી. આને કહેવાય સાચી નિષ્ઠા, સાચી શ્રદ્ધા, સાચી ભગવાનનું મહાત્મ્ય. આવી જે પ્રસાદીની વસ્તુ છે તેને આ લોકના કોઈ પદાર્થથી મૂલી ન શકાય. તે આ ચાવડા પરિવારને બરોબર મનમાં અને અંતરમાં ઉતરી ગયું છે. એકવાર જરૂર ગાંધીનગર કે અમદાવાદ બાજુ આવતા હોય તો આ પ્રસાદીની વસ્તુના દર્શન જરૂર કરજો. જય શ્રી સ્વામીનારાયણ.